અમદાવાદ શહેર પોલીસ દ્વારા ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી. આ કોન્ફરન્સમાં શહેરમાં પોલીસની કામગીરીને લઈને આંકડાઓ આપવામાં આવ્યા. શહેરમાં અપરાધને લગતા મુખ્ય મુદ્દા, લૂંટ, હત્યા, ચોરી વગેરે બાબતે માહિતી આપવામાં આવી. ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસ ઇન્સ્પેક્ટરથી લઈને પોલીસ કમિશનર સુધીના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. ત્યારે પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે પત્રકારોને સંબોધતા જણાવ્યું કે અમદાવાદ શહેરમાં ક્રાઇમનો રેટ પહેલા કરતા ઘટ્યો છે. કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે પોતાના એક વર્ષનો અનુભવ જણાવતા કહ્યું કે અમદાવાદ પોલીસનું કામ ખૂબ જ સંતોષકારક જોવા મળ્યું છે. ત્યારે છેતરપિંડીના કેસમાં આ વર્ષે વધારો થયો હોવાનું પોલીસ કમિશનરે સ્વીકાર્યું છે.
આજે અહીંયા અમદાવાદ સિટીની ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી રહી છે, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને એનાથી ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ છે તમામ અહીંયા હાજર છે. એમાં આપણે ગુનાની સમીક્ષા કે ક્રાઇમ કયા હેડ હેઠળ ઘડ્યા છે, ક્યાં બઢ્યા છે, શું છે ક્રાઇમની પોઝિશન અને બીજા પણ ઇશ્યુઝને ચર્ચા કરવામાં આવી રહ્યા છે. અને મને કહેતા આવો ખૂબ સંતોષ થાય છે કે ક્રાઇમ જે છે એ ખૂબ જ કાબુ હેઠળ છે. આપણે અહીંયા અમદાવાદ શહેરમાં પોસ્ટિંગ થયાના એક વર્ષ થઈ ગયા છે અને હું કહી શકું કે પોલીસે જે કામગીરી કરી રહી છે ખૂબ જ પ્રશંસનીય છે. ગુનાની સ્થિતિ જોઈએ તો ખૂન જે ગુના છે, જે મેન આપણે ગણીએ, એ ચાલુ વર્ષે 39 થયા છે, ગયા વર્ષે 59 હતા, એટલે એમાં 33%ની ઘટાડો છે. ખૂનની કોશિશમાં 21%નો ઘટાડો છે. ધાડ જે છે ચાલુ વર્ષે 9 છે, એમાં થોડું ગયા વર્ષે 5 હતી, પણ એ ટેકનિકલ છે એટલે ધાડ જે છે. લૂંટમાં 55 છે ચાલુ વર્ષે, ગયા વર્ષે 81 હતા, એમાં પણ 32%નો ઘટાડો છે. ઘરફોડ જે ચોરીઓ છે એ તમામ ઘરફોડમાં 22%નો ઘટાડો છે. ચોરીઓ એ ચાલુ વર્ષે 1947 થઈ છે, ગયા વર્ષે 2773 હતી, એટલે એમાં 19%નો ઘટાડો છે. ઈ વાહન ચોરી ચાલુ વર્ષે આપણે 460 ઈ વાહન ચોરી જે ઓનલાઈન લોકો ફરિયાદ કરે છે એ દાખલ થયા છે. ઈ FIR જે મોબાઈલની છે એ પણ આપણે 656 ચાલુ વર્ષે દાખલ થઈ છે. બાકી પણ ગુનાઓમાં હું જોઉં તો એ ઠગાઈમાં પણ 13%નો ઘટાડો છે. વિશ્વાસઘાતમાં થોડા વધ્યા છે, ચીટિંગના કેસો થોડા વધ્યા છે.